Hello, good morning guys, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું અમારા લાઠિયા ફેમિલી વ્લોગમાં. તો જો અત્યારે અમે એકદમ કામ કરીને ફ્રી થઈ ગયા છે, પણ છે ને અત્યારે ઉપર આજે થોડું કામ બાકી છે, તો આજે ઉપર ફટાફટ કામ કરવા જવાનું છે. અહીંયા નીચે તો બધું કામ પતી જ ગયું છે આપણું ઓલમોસ્ટ. તો હવે ઉપર થોડુંક કામ કરી આવીએ અને પછી આજે કંઈ ટિફિન નહોતું કરવાનું, એટલે છે ને નિરાતે વહેલા ફ્રી થઈ ગયા છે એ આપણે.
મમ્મી.
હું જેવો વિડીયો ચાલુ કરું ને એવો અમારા સાહેબને હમણાં ઇન્ટરેસ્ટ જાગ્યો છે, તો જો અહીં આવી જ જાય છે. અત્યારે જો મારી પાસે મારા ખોડામાં આવી ગયો છે અને હમણાં થોડીક વાર થાય ને એટલે ટ્યુશન ખોડામાં ગયા છે. આ છે ને ઘડીક મારા ખોડામાં, ઘડીક ટ્યુશન ખોડામાં, એવા નાટક કરે છે. તો છે ને એટલે હવે જો હવે કાંઈ કામ નહીં, એટલે હવે આપણે થોડુંક ઉપરનું આપણું કામ બાકી છે ને એ ફિનિશ કરી આવું અને પછી આપણે જોઈએ કે આપણે શું કરવું અત્યારે, રસોઈમાં શું કરવું. મેન તો પ્રોબ્લેમ એ જ હોય છે કે રસોઈ શું બનાવવી. બેનને જો હાલરડા આવ્યા ને છોકરા શાંતિથી રમાડતા બહુ આવડે, તો જો એ કેવા રમાડે છે એ બતાવું. જો તમે ગઈ છે ને ભૈલાને હુડ આવે છે. દીદી હવે દસ વાગ્યા, ભૈલો ન હોય તો હાલશે. અને ભૈલો જો ખોડામાં, દીદીને ખોડામાં કેવો શાંતિથી વેહી ગયો છે.
જો કરે છે ઘડી ખુઈ જાય તો રમે પછી.
હા, જો એને કેવી મજા આવે છે, શાંતિથી દીદીને ખોડામાં હૂતો છે. હવે ટ્યુશન બધાય હાલરડા આવડે હે ને? ટ્યુશન તને હાલરડા બધાય આવડે એટલે ભૈલો હૂતો છે. તું હાલરડા ગાશો ને એટલે.
દીદી હાલડા કાંઈ.
એ એ ભીંડી, એ ભીંડી, દાંતડી કાઢો, દાંતડી કરજો, દાંતડી કરજો, દાંતડી. ઉપર કામમાં કરવા આવી ગયા છે, પણ ધાબામાં જ કેટલો તડકો લાગે છે અત્યારે. તો આપણે તો રૂમમાં કામ કરવાનું છે, આપણે કોઈ ટેન્શન નથી. ધાબામાં ભલે તડકો રહ્યો. અત્યારે હજી તો હું I think છવ્વીસ વર્ષની જ છું, પણ હજી હું છે ને ઉપર એક સીડી ચડીને આવી તો શ્વાસ ચડવા માંડ્યું. આ મારા હેલ્થ માટે બહુ એટલે બહુ ખરાબ વસ્તુ કહેવાય, પણ શું કરી, અત્યારની ખાણીપીણી બધું એવું થઈ ગયું, તો પછી હવે એવું થાય છે. તો વાતું પછી કરશું અને પહેલાં હવે કામ કરું, કેમ કે નીચે જઈ હજી મારે રસોઈ બનાવવાની છે, એટલે આજે કંઈ રસોઈ બની નથી ગઈ. તો હાલો ફટાફટ હવે કામ કરી નાખી. અને જો મેં તમને એક વસ્તુ બતાવું મસ્તની. જો મારા રૂમમાં છે ને આ મારી એંગેજમેન્ટનો છે ને ફોટો છે. જો હું આમાં કેટલી પતલી ને એકદમ આમ, ત્યારે મને સેજે શ્વાસ નહોતો ચડતો. અને જો દર્શન તો જો કેટલા પતલા લાગે છે.
અને તમે અત્યારે જોઈ શકો છો આ રવિના ને આ રવિનામાં કેટલો ફેર પડી ગયો. પછી તો શ્વાસ ચડવાનો જ છે. એટલે તમે જુઓ ખાલી કેટલો ફેર છે. અને જો તમારે આવો જ મારો આલ્બમ જોવો હોય, મારી સગાઈમાં તો હજુ કેટલા બધા એવા ફોટા છે, તમે જોઈને હસવું આવે એવા, કેમ કે ત્યારે હું બહુ જ પતલી હતી હજી મારે. અને આલ્બમની તો અમારા ઘરમાં તમે વાત જ ના પૂછો, કેમ કે આલ્બમના થપ્પે થપ્પા પડ્યા છે. કેમ કે મારા નણંદના પણ હોય, અમારા અમારા ઘરે એક વખત સપ્તાહ થઈ હતી તો એના. તમારે જે પણ આલ્બમ જોયો ને મને કોમેન્ટમાં કહેજો, તો અમારે એક દિવસ એનો વિડીયો કરશું આખો. તો અત્યારે જો આની જેવું હવે મારે થવું છે, પણ હવે કંઈ થવાતું નથી, એટલે હવે કંઈ આપણે એવું કંઈ વિચારતાય નહીં. છી બરાબર છે, હવે આનથી થોડુંક વધવા નહીં દઈએ, પણ આટલું ભાઈ બરાબર છે. હવે આનથી વધારે નથી જવું, હવે ઓછું નથી જવું, ઓછામાં પછી હવે નો મજા આવે. એટલે સારું ચલો હવે ફટાફટ હું ઉપર કામ કરી નાખું અને પછી નીચે જઈને આપણે જોઈ લઈએ કે શું શું કરવાનું છે એ કરી નાખીએ આપણે. ચલો આપણે ઉપરનું બધું જ કામ ફિનિશ થઈ ગયું છે ને આપણે નીચે આવી ગયા છે. પણ નીચે હવે આપણે જોયું ને તો છે ને શાક કાંઈ ભાજી કાંઈ પડ્યું નથી. તો છે ને તડકાનું અત્યારે અગિયાર વાગી ગયા છે ને આપણે જવાનું છે શાકભાજી લેવા. તો ફટાફટ હવે છે ને જઈ આવી શાકભાજી લેવા, કેમ કે તડકાનું છે ને ઘરની બહાર નીકળવાનું મન ન થાય, પણ જવું તો પડશે જ, કેમ કે આજ દર્શન બપોરે ઘરે જમવા આવવાના છે, નકર તો આપણે કંઈ પણ કરીને ખાઈ લઈએ. તો આપણે ફટાફટ હાલો હવે શાકભાજી કંઈક લઈ આવી અને પછી છે ને રસોઈ બનાવી નાખી. અત્યારે રસોઈમાં એક દર્શને કહીને ગયા છે કે બહુ તડકા પડે છે ને તો હલકું ફુલકું એકદમ બનાવજો, કેમ કે બહુ હેવી કંઈ ખાવાની ઈચ્છા નથી કે પછી છે ને નથી હરખું રહેતું આમ. એટલે છે ને એ આપણે એવું હલકું ફુલકું બનાવવાનું છે. તો ફટાફટ હાલો શાકભાજી લઈ આવી, પછી કહું કેવો તડકો પડે છે બહાર. જો અમારે ટ્વિશુ બેનને છે ને અહીંયા આવે ને એટલે માથામાં તેલ નાખવું ન ગમે, એને કોરા રાખવા હોય, મામી કોરા રાખે ને એટલે કા, અને એના મમ્મી છે ને એટલું તેલ નાખે ફીટમ ફીટ બાંધી દે, પણ અહીંયા આવે ને એટલે એ કે મામી નહીં તેલ નથી નાખવું મારે, અહીંયા આવીને તેલ નાખવું ન ગમે. મામાને ઘરે થોડાક લાડ કરવા પડે કા ટ્વિશુબેન? એટલે જો મામી પાસે રાખે એમ રાખવું હોય, મામી બકલ નાખે એ બકલ નાખવું હોય, બધું મામી જેવું કરવું હોય એટલે પછી એવું કરવું પડે ને. તો કાંઈ નહીં, હાલો આજનો દિવસ આપણે ટ્વિશુની વાત માની લઈએ બપોર સુધી, બપોર પછી તેલ નાખવું પડશે. ઓકે ચલો હાલો, અત્યારે તો હવે ટીશુ બેન નામ ના પાડે છે એટલે એટલે માન રાખી લઈએ આપણે હોતે ને. હાલો બપોર પછી તેલ નાખીને માથું ઓળ દઈશું.
હા.
ઓકે ચલો. બહાર તો ગરમીની તમે વાત ન પૂછો એટલી છે. જો હજુ શાક લઈને આવી ને ત્યાં પરસેવાની રેપઝેપ થઈ ગયા છે આપણે તો બહુ એટલે બહુ, અને થોડુંક મોડું પણ થઈ ગયું છે. અને ફટાફટ આપણે હવે રસોઈ કરવાની છે, તો પેલા પેલા ફટાફટ રસોઈ કરી નાખી અને પછી બીજી વાત. અત્યારે હું છે ને શાક પેલા સુધારી નાખું પછી વાત.
અત્યારે જમવા આવ્યો તો મમ્મી પણ ચોળે છે, ભાણીબેન પણ ચોળે છે અને રવીના પણ ચોળે છે.
આજે બધાને ચોળીને જ ખાવાનું છે, કેમ કે રસાવાળું બટેકાનું શાક ને ભાખરી કર્યા છે, એટલે બધાને ચોળીને ખાવાનું છે.
ખાલી મારો બબલુ અને હું નથી ચોળતા, બાકી બધા ચોળે છે.
એને ખાઈ લીધું છે
જો મમ્મી પણ, મમ્મીને ચોળેલું ભાવે? મમ્મી તમને? હે મનીબેન તમને ચોળેલું?
હા, બટેકાનું શાક હોય એટલે ચોળી ભાવે.
અને તને રવિના?
મને ચોળીને ભાવે. ટ્વિશુ એ હમણાં એને ભૈલાને ચોળીને ખવડાવી દીધું.
હે ભણીબેન, બબલુ બબલુ ને
એને ચોળી દીધું, પછી ખવડાવી દીધું. અમે કાઢીશું.
ચોળીને ખવડાવ્યું?
હા.
બા, તમને ચોળેલું ભાવે?
બહુ ભાવે.
ચોળેલું ભાવે? રસાળું શાક ને બટેકા શાક ને ભાખરી. અને અમારા બબલુ સાહેબ જુઓ, બબલુ સાહેબ જમી લીધું છે એટલે અત્યારે મસ્તી કરે છે અત્યારે. બબલુ, એ બબલુ, બબલુ,
એવું લાગે ને, તીખું લાગે ને થોડીક છાશ.
જો બબલુ ને આપણે બોલાવીએ પણ બબલુ એની મસ્તીમાં જ છે. ચલો ભનીબેન, તમે શાક આપી દીધું છે, ચલો ફર્સ્ટ ક્લાસ ચોળી નાખો.
દર્શન, તડકો કેવો હશે બહાર?
તડકો આજે ભૂકા કાઢ નાખે એમ છે બહુ.
આજ હું શાક બહાર ગઈ હતી ખાલી એમને, તોય કેટલો તડકો હતો ને કે વાત જવા દો.
પણ તમે વિચારો તો હું ત્યાંથી છેકથી જમવા આવતો હોય તો કેટલો તડકો લાગતો હોય છે મને.
તો અમે તો ટિફિન કરી દઈશું, તમે ના પાડીને જાવ છો તો.
પણ આ તમે કીધું જમીએ હારો હાર એટલે હાવ.
બધાને આરે ભેગા મળીને.
અને જો બબલુ સાહેબને શું ડબ્બી લેવી છે, ચમચી લેવા આવ્યો, ચમચી.
આ ગોરે તો ને મારીશ હવે તને.
જો બબલુને મારવાનું કહે છે ને મમ્મી.
અરે
બબલુ મારો દીકરો એટલો ડાયો છે ને તોય રવિના એને માર માર જ કરે. જો
કોઈ દિવસ નહીં માર્યો હજી મેં.
તો કેવું મારવાની વાત તો કરો છો, દીકરો ખાલી ચમચી લેવા આવે તોય મારવાની વાત કરે છે. જો હવે ખવડાવશે મમ્મીને.
મને કહું. જો પાછી આજે છે ને વાગી ગયા છે રોંઢાના સાડા ચાર અને આમ જો સાડી પહેરીને, ગ્રીન સાડી પહેરીને આજે રેડી થઈ ગઈ છું. કેમ કે આજ મારા ફૈજીના ઘરે અમારે છે ને શું સત્સંગ છે, મતલબ ભજન જ ખાલી એમનેમ છે, તો ત્યાં જવાનું છે. તો એકદમ મસ્ત અને રેડી થઈ ગયું છું. જો આજે મેં ગ્રીન સાડી પહેરી છે અને કહેજો કે આજે ગ્રીન સાડી લાગે છે, યલો સાડી લાગતી હતી હમણાં સાડી હમણાં કેવા લાગી છે સાડીમાં અમે. તો ચલો હવે ફટાફટ ત્યાં જવાનું છે ને તો રેડી કરી દઈએ. જો આમાં કૃષાંગભાઈને હજી રેડી કરવાનો બાકી છે, તો એટલે ફટાફટ એને કરી દઈ રેડી. ભજન હતા સાડા ચાર, સવા ચારનું કીધું હતું, પણ આપણે થોડાક લેટ જઈએ છીએ, તડકો બહુ છે ને એટલે. તો હવે કૃષાંગ અને અમારે આ ટ્વિશુબેન એ રેડી થઈ જાય અને હમણાં ટ્વિશુબેનના મમ્મી આવી જાય એટલે પછી આપણે નીકળવાનું છે ફટાફટ. હું રેડી થઈ ગઈ છું, બીજા બધા હજી નથી થયા, પણ હું રેડી થઈ ગઈ છું, મમ્મી રેડી થઈ ગયા છે અને જો બહાર બેસી ગયા છે મમ્મી. તો ચલો ફટાફટ હવે રેડી થઈ જઈને જઈએ સત્સંગ.
તો મને એવું લાગે છે કે ઘરમાં બે દિવસથી મારે વહુ હોય એવું લાગે છે એમ,
ને તો નથી લાગતું.
નકર લાગતું નથી કે મારે વહુ હોય એવું એમ.
તો કોણ લાગતું?
હવે રવિના, શું છે આ બધું બે દિવસથી?
આ બે દિવસ જ પહેરી છે ઉનાળામાં, હવે ત્રીજી દિવસ જોવા નહીં મળે એટલે બહુ ખુશ ન થતા. કાલથી પાછા હતા નાઇટ ડ્રેસમાં જ આવી જવાના.
બે દિવસથી હાડી મમ્મી પહેરે છે. તમને ગમે છે હાડી પહેરે?
મને તો બહુ ગમે.
બહુ ગમે છે. પણ આ વહુ થોડીક માથા ભારે થઈ ગઈ છે ને, એટલે ડ્રેસ જ પહેરે છે, ટી શર્ટ પહેરે છે.
હમણાં તમને ઓરિજિનલ લુકમાં આવી જાઉં છું, આ મને નહીં ગમે.
હા,
પણ એ મને હોત કહેતી હતી, મમ્મી તમે ડ્રેસ પહેરવા માંડો.
હું તો કહું છું મમ્મીને ડ્રેસ પહેરો એમ, ન પહેરે તો શું વાંધો? અત્યારે અત્યારે કોટનના ડ્રેસ આવે ને એમ શરીરમાં સારું સારું લાગે.
મને આ
હમ.
આમાં તો છે ને કેવું થાય ખબર છે, અહીંયા ત્યાંથી નહીં ભજનમાં અહીંયા આવે ને તો વચ્ચે એમ થતું તો એટેક આવી જાય એવું લાગે. આમાં આ હાડીઓ પહેરી પહેરીને જ એટેક આવે છે. ડ્રેસ પહેરે ને કાંઈ ન થાય.
તો પેલા એમ નહીં તો પહેલાના માણસો સાડી પહેરતા હશે, એને કેવું લાગતું હશે?
એ થોડાક આમ નહીં કહેતા ઓલા સહન શક્તિ વાળા, અત્યારની બહુ સહન શક્તિ વાળી હોતી જ નથી. એટલે હા લાજે કર.
લાજે કાઢતી હતી. હવે તો માથે ઓઢવાનું ગયું.
એટલે હવે તમે અમારી પાસેથી આવી ખોટી આશા ન રાખતા, મા દીકરો બંને પ્લીઝ.
આ જો મારો દીકરો શું કરે છે.
કુસુ હું સાડી પહેરું? હું સાડી પહેરું? આમ જો તો કુસુ ના પાડ ને એકવાર. આઈ કુસુ મારા પાસે એનો દીકરો
નહીં લાવો.
મને તને બે દિવસથી એવું લાગે છે ને તાર મામી હોય એવું, હે ને?
નગર કોણ લાગતું?
તાર ફ્રેન્ડ કા
ફ્રેન્ડ નહીં, મામી છે.
મામી છે તારા?
જો અહીંયા કપડાં આપણે હાડી પહેલા સૌથી પહેલા તો કાઢી નાખી છે, હાડી નીકળી ગઈ એટલે હવે રિલેક્સ ને હવે આપણે રસોઈ બનાવી છે. તો રસોઈમાં બનાવવાનું છે આજે ખાટિયા ઢોકળા. તો આપણે આ ઓલું કરીને તો ગયા હતા, પલાળીને તો ગયા હતા, તો અત્યારે મસ્તનો આથો આવી ગયો છે. તો હવે આપણે બનાવી નાખી ખાટિયા ઢોકળા. તો ચલો બધા ઢોકળા ખાવા. અત્યારે જો અહીંયા મુકાઈ ગયું છે આપણું ઢોકળિયું મુકાઈ ગયું છે, જો એ ગરમ પાણી થાય છે.
શું કરવું?
અને અહીંયા જો આપણું મસ્તનું બેટર તૈયાર થઈ ગયું છે. એટલે હવે ફટાફટ આપણે ગરમા ગરમ ડીશ ઉતારતા જઈએ અને ખાતા જઈએ, કેમ કે આમાં તો ગરમ ગરમ જ ભાવે. તો ફટાફટ આપણે ગરમ ગરમ ડીશ બધા ખાતા જવું અને બનાવતા જવું. તો બરાબર હાલો ચલો બધા ખાટિયા ઢોકળા ખાવા.
આ ભાઈ બેન આખો દિવસ નકરી મસ્તી જ કરતા હોય છે, આખો દિવસ મસ્તી જ કરતા હોય. જો આ બબલું ગમે એ મસ્તી જ કરતો હોય છે. રવીના, હવે તારે કેટલી વાર જમવા બનાવવાની?
ઢોકળા તો છે ને મસ્તના ચડવા માંડ્યા છે, પણ એમાં એવું છે કે ઢોકળા જેના વગર અધૂરા છે ને એ જ પતી ગયું છે. લસણની ચટણી હમણાં ફ્રીજ ખોલીને જોયું તો લસણની ચટણી જ નથી. તો હવે ફટાફટ હું લસણ લીધું છે ને ફટાફટ બે દસ્તા મારીને ફટાફટ ઓલું કરી નાખ્યું અને મસ્તનું સિંગ તે લસણ ઢોકળા કેટલી મજા પડી જવાની, મને બહુ ભાવે.
તને ઢોકળા ભાવે એ વાંધો નથી, તું ચટણી બનાવે એ પ્રોબ્લેમ નથી, પણ બે દસ્તામાં નહીં, પાંચ છ દસ્તામાં આવીને વ્યવસ્થિત કરજો. ઓકે?
એમાં એવું છે જો માથેના આ ઢોકળા હારા બને છે, નકર માથે છે ને કોઈ દિવસ આથો જ નથી આવતો. આજ મસ્તનો આથો આવ્યો છે ને ઢોકળા મસ્ત બને છે. સૌથી મસ્ત જો મને કોકના હાથના ઢોકળા ભાવતા હોય ને તો એ છે મારા મોટા નણંદ છે ને એના, અને એક મારા મમ્મી, એ બેના હાથના મને ઢોકળા બહુ જ ભાવે. એની બેના મસ્તના ઢોકળા બને છે. જો તમારે ખાવા હોય ને તો આવી જાજો, મારા નણંદ આવે ને ત્યારે આવજો, હું મારા મમ્મીને ઘરે જાઉં ને ત્યારે આવજો. તમારા મમ્મીના હાથના ઢોકળા ખવડાવી દઈશ, મારા નણંદ નહીં ખવડાવી દઈશ.
આ જુઓ, મારો શેતાન છે ને, આખો દિવસ મસ્તી જ કરવાની, મસ્તી જ કરવાની.
એ મારા છોકરાને શેતાન નહીં કહેવાનું હો.
એવું બબલુ બેટા પડી ગયા છે મદિકા.
હા એવું
જો
પડ્યો તો હું ઢીવીશ તને હો.
મારતી નહીં અમારા છોકરાને. હા કા બેટા?
આપણે કહી દઈએ નહીં હાલે, પણ આપણા છોકરાને કોઈ બીજું કહી તો બહુ ઓલું થાય કે આપણે તો ન ગમે.
તો હા
આપણે ક્યાંનું ક્યાંય કરી દઈએ, ક્યારેક ખીચ ચડે ને તો એક આપણે એક મારી હોત ને તો આમ ધીમે કરીને મારી, તો જો કોઈક બીજાએ કઈ કીધું આઈ બહેનો નવચંડી આવી જાય આપણામાં.
જો હું હમણાં કહેતો હતો કે મને એવું લાગે છે કે મારા ઘરમાં બહુ હોય એવું. આ એના પહેરવેશ જો આવી ગયા ટી શર્ટ મને, આ ટી શર્ટ એ પાછું મારું પહેર્યું છે અને ટી શર્ટ એ પાછું મારું છે. અને આ સાહેબનો બિઝનેસ છે ખાનું ખોલીને ચમચીઓ ચમચા બધું બહાર કાઢવાનું અને બધું નીચે પછાડી દેવાનું.
એવું ને ચાલો
આ મેઇન ટાર્ગેટ છે અમારા કુસુભાઈનો. બબલુ બેટા આમ જો, એક પછી એક પછી એક બધું બહાર જ કાઢશે. એ કંઈ પણ ઘરમાં ગમે ત્યાં હોય ને એ અહીંયા અહીંયા જ આવી જાય ખાનામાં, અને ખાનું ખોલીને બધું બહાર કાઢશે.
હાલ પીશું, મને લસણ ફોલાય તારું.
જો ભાણીબેનને કહે છે કે લસણ ફોલાવશો, અને હમણાં કીધું બે મિનિટમાં હું લસણ ફોલાવી દઈશ.
પણ એમાં એવું છે કે થોડુંક ફાસ્ટ ફાસ્ટ થઈ જાય, કિશુન લસણ થોડું ગમે એટલે
ટીશુને કાંઈ ગમતું નથી.
ગમે ને તને કિશુન.
જો અમારા સાહેબ ચમચિયું ઘા કરવા મળ્યા. જો કહું છું ને, એનો છે આ એમને કરવું બહુ ગમે એક્ટિવિટી બબલુ સાહેબને. જો બબલુ આખો દિવસ ઘરમાં રસોડામાં આવીને બધું બહાર જ કાઢી કાઢીને ફેંકી દેવું, બસ બીજું કશું જ નહીં. જો ભાણીબેન ને રવિના બંને લસણ ફોલવા બેસી ગયા છે.
મમ્મીને લગાડી દીધા છે આગળ કામે.
મમ્મી શું કરે છે?
અમે વેલા ગયા હતા ને તો અમે કપડા લઈને ખાલી મૂકી દીધા હતા, હકેલા નહોતા, મમ્મીને હકેલવા બે બધાને ધંધે લાગી દઈએ કે લગાડી દીધા છે.
<laughs> બરાબર છે. જો આ સાહેબ ચમચીને ચમચા પટ્ટી જોઈ રાખશે. જો લઈ લઈને બહાર ઘા કરી નાખશે. રવિનાનું ખાનું આખું ખાલી કરી નાખશે. કા રવિના?
હું તો ક્યારેક ક્યારેક છે ને ખાના બહુ ખીચ ચડે ને તો કાથરોટ ભરી લઉં અને મૂકી દઉં ઉપર, હું આ ખાનું જ ખાલી આપું. બોલો, ક્યારેક તો મને એટલો ગુસ્સો આવે.
જો છે ને
અને અહીંયા અહીંયા અમે નીતરી છે, કેમ કે ગેસ ચાલુ હોય ને તો પંખો ચાલુ ન થતો, પણ એને નીતરવું જ ગમે. અહીંયા આગળ એસી ચાલુ છે તો એમાં નહીં બેસે, અહીંયા બેસે. હાલો એટલો છે ને મારો તોફાની, પણ અડધો કલાક ન હોય ને તો ન ગમે. હાલો
બબલુ બબલુ.
એકદમ ક્યાંક ગયો હોય ને તો આપણને એમ થાય કે
અમને તો એવું હતું કે ખાલી રવિના જ ફૂલે હે, પણ રવિના નાથના ઢોકળાય ફૂલે હો. રવિના
ભૂલે તો કરી ને, નકરી હું જ ખાલી જાડી ન થાઉં, ઢોકળાને થોડા કરવા પડે ને.
<laughs> હે મની, ઢોકળા ફૂલે હે ને?
હા. હમ.
શું કેવું મમ્મી, ઢોકળા કેવા હે?
ખુલે છે પણ થોડા થોડા.
તો હવે વધારે કેટલા ફૂલવા જોઈએ?
વધારે આમ થોડા.
એ તો તમે જેવી ડીશ મૂકે એવા ફૂલે ને.
સાચું પણ.
આ નાયલોન ઓલું શું કહેવાય, કેવા આ કેવા કેવાય બાર મળે, લાઈવ ઢોકળા કહેવાય, લાઈવ ઢોકળા.
લાઈવ ઢોકળા છે રવિના, ઢોકળા જેવી છે રવિના. એવા ઢોકળા બનાવ્યા છે, ફૂલી ગયા છે રવિના બરાબર નહીં.
ઢોકળા ખાઈને વધારે ફૂલી જાય.
<laughs> શું રવિના, કે મોટું બગડીને બેસી ગઈ છો?
મારા નણંદની રાહ જોઉં છું, કેમ કે અમે એને ઘરે બેસવા આવ્યા છે ને એમની ઘરે છે લોક, તો બહાર જો અમે બેઠા છે એની રાહ જોઈ નણંદની. તો હવે તો રાહ જોઈ જોઈને થાકી ગઈ હવે.
બતાવો, તાળું છે?
હમ આમ જુઓ, કેવડું મોટું તાળું છે, તાળું છે હાજર છે, એમને બહાર થોડી બેઠી હોય.
આમ મોટું કરો તો. હા, એક મિનિટ. આ તાળું છે.
પણ સારું, એ લોકોને બહાર એટલી જગ્યા એમનામાં આવે ને તો આપણે શાંતિથી બેહી તો હગીએ ને પંખો છે, લાઇટ છે, તો શાંતિથી બેહી ગયા છે. હવે એ આવે ત્યારે વાત સાચી. લગભગ જો ગાડી આવી એટલે હવે આવી ગયા લાગે છે.
મને નથી લાગતું જે આવ્યો એવું
એક એક્ટિવા આવે. ના, બીજાની હતી, આપણી હતી, એટલે આપણે હજી રાહ જોવાની જ છે.
નથી ને.
તો રાહ જોવાનું કન્ટિન્યુ રાખીશું અમે. નણંદ બા આવશે ને પછી નણંદ બા હારે વાતું કરશું.
અમે ઘરે બેઠા છીએ, ભાણો ગયો તો તેલ લેવા. ભાણા ક્યાં ગયો તો? બકુબેન, તેલ લેવા ગયા તમે?
ના ભાઈ, અમે તેલ લેવા નહોતા ગયા, અમે ડીમાર્ટમાં ગયા.
ડીમાર્ટમાં ગયા હતા. મનીષ કુમાર તેલ લેવા ગયા હતા એવા વાવડ છે અત્યારે ભાણા. હે, અમે ઘરે આવીને બેહી અને યાર તમે બહાર ફરવા વહી જાઓ છો.
જો ને, અમે ડીમાર્ટમાં ગયા હતા, આ લોકોને ઘરે જમવાનું હતું.
મનીષ કુમાર ક્યાં હે અમારા?
મનીષભાઈ.
મનીષ કુમાર, તમે તેલ લેવા ગયા હતા? તેલ લેવા?
ખાવું હોય તો શું કરવાનું?
તેલ લેવા નહોતા ગયા, તેલનો ડબ્બો લેવા ગયા હતા.
હા.
તેલનો ડબ્બો. એટલે ભાણા, તે વાળ ક્યાં સીવડાય બેટા?
સીવડાય નહીં, કપાયા.
અરે તારા પપ્પાને તો ફાવે છે કટિંગ નું, એટલે ઉપાધિ ન હોય કા તમારે? હે, ઘરે સીવા.
ઘરે સીવા.
જો આમ ઘરે પહોંચી ગયા છે ને વાગી ગયા છે પોણા એક, તો અહીંયા કરી છે વિડીયોનો એન્ડ. તો તમને આજનો અમારો વ્લોગ જો સારો લાગ્યો હોય તો મસ્ત મજાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને જય શ્રી કૃષ્ણ.